SURAT વરાછા વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે પોલીસના સહયોગથી અને સુટેક્સ બેંક દ્વારા લોન મેળાનું આયોજન કર્યું. વ્યાજખોરોથી કઈ રીતે બચી શકાય, પોલીસનો સહયોગ કઈ રીતે લેવો જોઈએ એનું સુંદર મજાનું નાટકનું આયોજન પણ કરાયું. સુરતમાં વ્યાજખોરીના ખપ્પરમાંથી આમ જનતાને બહાર લાવી પોલીસ બેંકોમાંથી લોન અપાવી રહી છે. ડીસીપી ઝોન વન દ્વારા પોતાના વિસ્તારમાં પોલીસ મથકોના નાગરિકો માટે લોન મેળો આયોજિત કરી રહી છે અને એકસઠ જેટલા લાભાર્થીઓને લોન અપાવાઈ હતી. Surat police commissioner sector one Wabang Jamir, નાયબ police commissioner zone one Alok Kumar તથા મદદનીશ police commissioner B division P K Patel, મદદનીશ police commissioner A division V A Patel દ્વારા નાગરિકોને ઊંચા વ્યાજ દરમાં ફસાઈ નહીં અને વ્યાજની આવતી ફરિયાદ કે અરજીઓમાં ત્વરિત કાર્યવાહી કરવા સામે વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ચલાવી. હવે આવી બાબતમાં સખત કાર્ય કરવા અપાયેલી સૂચનાને આધારે ઝોન વનમાં આવતા વરાછા, કાપોદ્રા, સરથાણા, પૂણા, સારોલી, લસકાણા પોલીસ મથકના પીઆઈ દ્વારા અંગત રસ દાખવી પોલીસ સ્ટેશનના વિસ્તારના નાગરિકોનો સંપર્ક કરી વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં વરાછા મિની બજાર સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલ ખાતે વ્યાજનું વાવાઝોડાનું નાટક ચલાવી વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લવાઈ હતી, જેમાં એક હજાર જેટલા નાગરિકોએ ભાગ લીધો હતો.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીપી ઝોન વનના વિસ્તારમાં એક લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આ આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી SURAT સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં બાકી જે દો બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.
G sir, આપનું નામ, આપનો પરિચય.
હું સુટેક્સ બેંક ચેરમેન કમલ વિજય તુલસિયાન દર્શક મિત્રોને નમસ્કાર કરું છું. આજે અમારી સુટેક્સ કોઓપરેટિવ બેંક મારફત આ ચોથો લોન મેળાનું આયોજન અમે સફળતાપૂર્વક અહીં પાર પાડ્યું છે. આજે એકસઠ લાભાર્થીઓને અઠાવન લાખ રૂપિયા જેટલી માતબર રકમ અમે અહીંયા અર્પણ કરી છે. આગળના ભવિષ્યમાં બી શહેરના બે બાકી રહેલા ઝોનમાં અમે આ જ પ્રકારના લોન મેળાને આયોજન કરી લાભાર્થીઓને લોન આપવા માટે કટિબદ્ધ છીએ.
સરકારશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે વ્યાજખોરોની જાલિમ પ્રવૃત્તિમાંથી મુક્તિ આપવા માટે જે અભિયાન ગુજરાત સરકારે પોલીસ ડિપાર્ટમેન્ટ મારફત ચાલુ કર્યું છે અને એમાં અમારી સુટેક્સ બેંક કોઓપરેટિવનો લાભ લીધો છે અને અમને મોકો આપીને લાભાર્થ સુધી પહોંચવા માટે જે આયોજન કરીને કામકાજ કર્યું છે એ બદલ હું પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભારી છું. આજનો આ સુંદર કાર્યક્રમ યોજવા બદલ અહીંની સ્થાનિક નેતાઓને, તમામ કાર્યકરોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારા સાથી બેંકના તમામ સ્ટાફના મિત્રોને, સીઓ સહિતનાઓને હું ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન આપવા માગું છું. એ.